KK Navoday Master YouTube ચેનલમાં નવોદયની તૈયારી કરતા તમામ વિદ્યાર્થીઓનું હું કરમુરખીમાં સ્વાગત કરું છું. મિત્રો, નવોદયની પરીક્ષા ખૂબ નજીક છે ત્યારે તમે બધા ખૂબ જ તૈયારીઓ કરતા હશો. મિત્રો, આજે ફરી વખત એ જ એકમ અંતર, સમય અને ગતિ જે એકમ છે એમના દાખલાઓ ઘણા બાળકોને કઠિન લાગતા હોય છે. તો ફરી પાછા આજે તમને એમના અમુક વિશિષ્ટ દાખલાઓ જે મેં મારી જાતે બનાવ્યા છે એની હું તમને આજે સમજૂતી આપવાનો છું. જો ઘણા વિદ્યાર્થીઓ આજે આ પહેલી જ વખત વિડીયો જોતા હો તો આ જ એકમ અંતર, સમય અને ગતિ એનો આગળનો પણ મારો આ જ એકમનો એક વિડીયો છે, એ પણ ખાસ જોઈ લેવો. તો અહીં આપણે આજે એમાં પહેલો દાખલો જે છે કે એક ગાડી 504 કિમીનું અંતર 4.1 કલાકમાં કાપે છે તો ગાડીની ગતિ કેટલી હોય? મેં તમને ખાસ કીધું હતું, જે આ જ એકમમાં વાત કરી હતી પહેલા વિડીયોમાં, કે ગતિ કહેવામાં આવે, ઝડપ કહેવામાં આવે કે વેગ કહેવામાં આવે ત્યારે તમારે એક કલાકે જે અંતર આવે એ જ ગાડીની ગતિ, ઝડપ કે વેગ કહેવાય. તો સાવ સહેલો છે, પરંતુ અહીં 4.1 ના છેદમાં 2 કલાક એટલે કે અપૂર્ણાંક છે, તો તમારે ડરી નથી જવાનું. ખાસ તમે અપૂર્ણાંક પાઠ કર્યો હશે કે 4.1 ના છેદમાં 2 કલાક, બરાબર? તો તમે 4 કલાક પૂરી, 4 પૂર્ણાંક છે એટલે 4 કલાક પૂર્ણ અને 1 કલાકના બે ભાગ એટલે કે 30 મિનિટ થાય. ઘણા સહેલાઈથી કરી શકશે, પરંતુ જો તમે એવી રીતે જવાબ તમને સહેલાઈથી ન મળતો હોય તો અપૂર્ણાંકમાં જોઈ ગયા તેમ કે 4 કલાક પૂર્ણ છે અને 1 કલાકના બે ભાગ, 1 કલાકના બે ભાગ એટલે ખાસ ખ્યાલ હોવો જોઈએ કે અહીં 4 કલાક પૂર્ણ છે અને 1 કલાકના બે ભાગ. હવે એકના બે ભાગ ન થઈ શકતા હોય તો તમારે 1 કલાક એટલે 60 મિનિટ કરી અને એના બે ભાગ કરો, એટલે કે એને બે થી ભાગો તો 2 તેરી 6, 0 ઉપરથી આવ્યો 0, 2 0 0 એટલે 30 મિનિટ. એટલે એનો અર્થ થશે કે આપણે 4.1 ના છેદમાં 2 કલાક એટલે 4 કલાક અને 30 મિનિટ આપણો જવાબ થાય. ખાસ જ્યારે અપૂર્ણાંક આવે ત્યારે તમે એનું રૂપાંતર સરળતાથી કરી શકવા જોઈએ, તો તમારા માટે આ દાખલો સહેલો છે. હવે ખાસ આપણે જે ગતિ એટલે કે ઝડપ, 1 કલાકમાં આ ગાડીએ કેટલું અંતર કાપ્યું છે એ શોધવાનું છે. તો આ પાઠમાં ખાસ ત્રિરાશિની મદદથી સરળતાથી આ દાખલો ગણી શકાય. કઈ રીતે? તો કે 4 કલાક અને 30 મિનિટમાં 504 કિમીનું અંતર કાપે તો ગતિ એટલે કે 1 કલાકમાં કેટલું કાપે. પણ ખાસ યાદ રાખજો, અહીં 4 કલાક ને 30 મિનિટ છે તો આપણે બંનેને ભેગી કરી દઈએ એટલે કે મિનિટમાં રૂપાંતર કરી દઈએ. એટલે કે 4 કલાક તો ખાસ જે વિદ્યાર્થીઓને 6 નો ઘડિયો આવડે એ સરળતાથી કહી શકશે, કેમ કે 1 કલાકમાં 60 મિનિટ તો 2 કલાકમાં 6 દુ 12 એટલે કે 1 0 મૂકતું જવું, 6 દુ 12 એટલે કે 120 મિનિટ, 3 કલાકમાં 6 તેરી 18 એટલે કે 180 મિનિટ, 4 કલાક એટલે 6 ચોક 24, 1 0 મૂકતા જાઓ એટલે કે અહીં તમને 4 કલાક એટલે 240 મિનિટ મળે અને બીજી 30 મિનિટ છે. હવે આ બંનેને ભેગી કરી લ્યો એટલે કે વત્તા કરો તો 240 ને 30 270 મિનિટ મળે તમને. તો ખાસ યાદ રાખજો, 270 મિનિટમાં તમે 504 કિમીનું અંતર કાપો છો તો ગતિ એટલે કે 1 કલાકમાં કેટલું? તમે સહેલાઈથી ત્રિરાશિથી આ દાખલો ગણી શકો. ત્રિરાશિમાં ખાસ યાદ રાખજો કે 270 મિનિટમાં 504 કિમી એટલે કે 270 મિનિટમાં કાપેલું અંતર બરાબર 504 કિમી. તો અહીં આપણે કીધું છે ગતિ એટલે કે 1 કલાકમાં કાપેલું અંતર કેટલું. પણ ખાસ ખ્યાલ હોવો જોઈએ કે 1 કલાકમાં કાપેલું અંતર એટલે ગતિ મળી જશે, પણ અહીં ઉપર મિનિટ છે નીચે કલાક છે એટલે ત્રિરાશિનો જવાબ સાચો નહીં આવે. તમારે ખાસ ઉપર મિનિટ છે તો નીચે પણ 1 કલાકની મિનિટનું રૂપાંતર કરી દો એટલે તમને સરળતાથી જવાબ મળી જશે. 1 કલાકની જગ્યાએ આપણે અહીં 60 મિનિટ લખી લઈએ, 60 મિનિટ. તો હવે તમને સરળતાથી કે 270 મિનિટમાં 504 કિમી, 60 મિનિટમાં કેટલું? જો તમે આ બધું ના લખો તો ચાલે. ટૂંકમાં ત્રિરાશિ કે 270 બરાબર 504 તો 60 બરાબર કેટલા, સરળતાથી જવાબ મળી જશે. હવે 60 ગુણ્યા 504 ત્રિરાશિમાં કરો જ છો, 60 ગુણ્યા 504 ભાગ્યા આ 270 છેદમાં જશે. હવે તમે આને ઉપર નીચે છેદ ક્રિયાઓ જે કરતા જશો, 0 અને 0 છેદ ઉડી જશે. હવે આમાં છેદ ક્રિયા 6 અને 27 બંને 3 ના ઘડિયામાં આવે એટલે કે 3 દુ 3 9. જે વિદ્યાર્થીઓને છેદ ક્રિયા સરસ આવડતી હશે એમને ખાસ ગુણાકાર ભાગાકાર નહીં કરવા પડે અને સરળતાથી જવાબ મેળવી શકશે. જેવી રીતે 9 ની ચાવી જો તમને ખ્યાલ હોય, મેં આગળ પણ તમને આપેલી છે કે અંકોનો સરવાળો જો 9 ના ઘડિયામાં આવે એટલે કે 5 ને 4 કેટલા થશે?
9. તો 9 એકુ 9, તો આ 9 ના ઘડિયામાં આવે છે. ક્યારે આવે ખ્યાલ ન હોય તો યાદ રાખજો, 5 6 4 ને 9 થી ભાગીને પણ છેદ ઉડાડી શકાય. કઈ રીતે? તો જો હું મોઢે જ ભાગાકાર કરું છું કે 9 ના ઘડિયામાં પહેલા 50 એટલે કે 9 પચા 45, 5 વધ્યા ઉપરથી એવા 4 એટલે 54, 9 6 54 એટલે કે 56 નવા 504 થાય. હવે નીચે કઈ છે ને એટલે 56 ગુણ્યા 2 કરો, 56 દુ, તો એમનો ગુણાકાર તમે કરી લેજો, 56 દુ 2 6 12 નો બગડો વધી 1, 2 50 10 ને 1 11, જવાબ મળ્યો 112 કિમી. એનો અર્થ થાય કે આ ગાડી 1 કલાક 60 મિનિટ એટલે કે 1 કલાકમાં 112 કિમી અંતર કાપે છે. તમે આવી રીતે સહેલાઈથી રૂપાંતર કરતા જશો તો તમે સરળતાથી દાખલો ગણી શકશો. અને આમાં જવાબ 112 કિમી એટલે કે આપણો જવાબ સી 112 તમે સહેલાઈથી મેળવી શકશો. તો આવી રીતે કઠિન દાખલાઓ પણ જો તમને રૂપાંતર આવડતું હશે તો અપૂર્ણાંક હતું છતાં પણ તમે સરળતાથી ગણી શકશો. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 2, 1000 મીટર લાંબી રેલગાડી 2 મિનિટમાં 1 કિમી અંતર કાપે છે. આ રેલગાડી એક પુલને 3 મિનિટમાં પસાર કરે તો પુલની લંબાઈ હશે. આવા દાખલાઓ ઘણા ગણ્યા હશે અને આવા દાખલાઓ આ એકમમાં અવારનવાર પરીક્ષામાં પૂછાય છે. પણ ખાસ યાદ રાખજો, આ પાઠમાં તમારે વધારે પૂરતું ત્રિરાશિ દ્વારા જવાબ સરળતાથી મળી શકે. તો ખાસ અહીં લખ્યું છે કે 2 મિનિટમાં 1 કિમી, તો 3 મિનિટમાં તે પુલને પસાર કરે તો 3 મિનિટમાં એ અંતર કેટલું કાપે છે એના ઉપરથી આ રેલગાડીની લંબાઈ બાદ કરી નાખજો એટલે તમને પુલની લંબાઈ હશે તો પુલની લંબાઈ મળી જશે. તો સૌ પહેલા અહીં આપણે ત્રિરાશિ કેવી રીતે, તો કે 2 મિનિટમાં કાપેલું અંતર બરાબર 1 કિમી. તો અહીં તે પુલને પસાર કરતા 3 મિનિટ લગાડે છે એટલે કે 3 મિનિટમાં એ કેટલું અંતર કાપે છે, 3 મિનિટમાં કાપેલું અંતર બરાબર કેટલું. આવી રીતે તમે ત્રિરાશિ મૂકી દો તો સરળતાથી બાળકો ગણી શકશો. કેવી રીતે? 2 મિનિટમાં 1 કિમી અંતર કાપે છે તો 3 મિનિટમાં કેટલું અંતર કાપે, તો 3 મિનિટમાં એનું કુલ અંતર મળી જશે. તો અહીં ત્રિરાશિ થઈ ગઈ છે, ઉપર મિનિટ મિનિટ, તો અહીં કિમી, તો આપણે કિમી મળી જશે. ત્રિરાશિ પ્રમાણે 3 ગુણ્યા 1, 3 ગુણ્યા 1 છેદમાં 2, 3 ગુણ્યા 1 છેદમાં 2. તો અહીં ગુણાકાર છેદક્રિયા થશે જ નહીં, 3 એકુ 3, 3 ભાગ્યા 2. તો તમે ભાગાકાર કરશો તો તમને જવાબ 3 ના 2 ભાગ એટલે કે 1.5 કિલોમીટર મળશે.
હવે ખાસ યાદ રાખજો, અહીં 1.5 કિલોમીટર છે અને વિકલ્પમાં તમને મીટર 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 દેખાય છે, તો તમે અહીં જ રૂપાંતર કરી લો, જેથી તમને દાખલામાં આગળ મુશ્કેલી ન પડે. તો 1.5 કિલોમીટર એટલે ખાસ યાદ રાખજો, 1 કિલોમીટરમાં 1000 મીટર હોય, તો અહીં 1.5 એટલે 1500, 1.5 કિલોમીટર. તો સરળતાથી, અને જો ખ્યાલ ના આવે તો 1.5 ને તમે 1000 વડે ગુણો તો સરળતાથી 1500 જવાબ મળશે. તો અહીં આપણે લખીએ 1500 મીટર. તો ખાસ યાદ રાખજો, ઘણા બાળકો ઉતાવળમાં એ 1500 મીટર કરી નાખશે તો એમનો દાખલો સાચો નહીં ગણાય. શા માટે? જેમ કે આ પુલ છે, બરાબર? હવે અહીંથી રેલગાડી આપણે આવે છે, જે રેલગાડી છે એની પોતાની લંબાઈ 1000 મીટર છે. રેલગાડીની લંબાઈ કેટલી છે? 1000 મીટર. હવે આ પુલની લંબાઈ તો આપણે શોધવાની છે. હવે ખાસ રેલગાડી છે તે અહીંથી પ્રવેશ કરશે, આ જે આપણો પુલ છે, હવે અહીંથી તે પ્રવેશ કરશે અને આ રેલગાડીનો આગળના છેડાથી કરી પાછળનો છેડો એમનો અહીં બહાર નીકળશે, ત્યારે સૌ પહેલા તો એની લંબાઈ 1000 મીટર છે, એટલે 1000 મીટર તો એમને અંતર કાપવું જ પડશે, બરાબર? તો હવે ખાસ જે રેલગાડી અહીં પહોંચશે તો અહીંથી આ સુધીનું અંતર એમણે 3 મિનિટમાં કાપ્યું છે. એટલે કે આપણે જોઈ ગયા 3 મિનિટમાં 1500, એટલે કે અહીંથી આ છેડા સુધીનું અંતર 1500 મીટર થાય. તો આપને ખ્યાલ છે કે એમાં 1000 મીટરની તો રેલગાડી છે, તો આ પુલની લંબાઈ તમે બાળકો સહેલાઈથી કહી શકશો કે 500 મીટર હશે. કેમ કે 500 મીટરનો પુલ અને 1000 રેલગાડીની લંબાઈ બંને ભેગું કરો તો 1500 મીટરનું અંતર એમણે 3 મિનિટમાં પસાર કર્યું છે. તો એના ઉપરથી સરળતાથી ખબર પડશે કે આપણો જવાબ સી, પુલની લંબાઈ 500 મીટર જ હશે. આવા દાખલાઓ ઘણી વખતે પૂછાય છે અને ઘણી વખત એવું પણ પૂછાય કે તેની બાજુની રેલગાડીને પસાર કરતા કેટલો સમય લાગે. તો જેવી રીતે પુલ છે એમ બાજુની આ ટ્રેન છે એને પસાર કરતા આ જ રીતે તમે સરળતાથી દાખલો ગણી શકો. એટલે ખાસ તમે જો વ્યવસ્થિત એકમોનું રૂપાંતર કરી અને યોગ્ય રીતે ત્રિરાશિ મૂકશો તો તમે આ એકમમાં પણ દાખલાઓ સરળતાથી ગણી શકશો. એમાંથી કયા સમયો ચડતા ક્રમમાં ગોઠવેલા છે? આની અંદર અપૂર્ણાંક, મિનિટ, કલાક આવા અલગ અલગ એકમો છે. તો ખાસ યાદ રાખજો, આપણે આગળ કરી ગયા એમ અપૂર્ણાંકનું તમને જો મિનિટમાં રૂપાંતર કરતા આવડતું હશે તો સંખ્યા જ્ઞાનમાં ચડતો ક્રમ જે રીતે ગોઠવો છો એ રીતે સૌ પહેલા નાની, પછી મોટી, પછી એથી મોટી. તો આવી રીતે 2.1/2 કલાક 130 મિનિટ, 2.1/3 કલાક, બી 130 મિનિટ, 2.1/3 કલાક, 2.1 દુત્યાંશ કલાક, સી 2.1 દુત્યાંશ કલાક, 2.1 તૃતીયાંશ, અહીં 1 તૃતીયાંશ છે કલાક અને 130 મિનિટ, ડી 130 મિનિટ, 2.1 દુત્યાંશ કલાક, 2.1 તૃતીયાંશ કલાક. તો આવો દાખલો પણ આવી શકે, ચડતો ક્રમ જે તમે સંખ્યા જ્ઞાન એકમમાં કર્યો જ હશે. પછી છે બીજો કે 1250 મીટર લાંબી એક રેલગાડી 2 મિનિટમાં 1 કિમી અંતર કાપે છે. આ રેલગાડી બીજી ઊભી રહેલી ગાડીને 4 મિનિટમાં પાર કરે તો ઊભી રહેલી ગાડીની લંબાઈ હશે એ 1250 મીટર, 500 મીટર, 750 મીટર કે 1000 મીટર. તો જે આપણે આગળ પહેલા જે પહેલો વિડીયો હતો આપણા એકમનો, એમાં એક પુલ વાળો જે દાખલો ગણ્યો સેમ એ જ રીતે છે, પણ એમાં પુલ હતો. અહીં બાજુમાં ઉભેલી ગાડી છે એની લંબાઈ કેટલી હશે? તો ત્રિરાશિ મૂકીને સરળતાથી, ખાસ યાદ રાખજો, 1250 મીટર લાંબી ટ્રેન છે એ બાદ કરશો એટલે જે જવાબ રહેશે એ બીજી ટ્રેનની લંબાઈ હશે. તો આવી રીતે સરળતાથી તમે દાખલાઓ ગણી શકશો. ખૂબ જ તૈયારી કરો, પરીક્ષા ખૂબ નજીક છે, વધારે ને વધારે તૈયારી કરી અને નવોદયની પરીક્ષામાં તમે પાસ થાઓ એવી બધાને ખૂબ જ શુભેચ્છા.